રથયાત્રાના બંદોબસ્તમાં જોડાનાર પોલીસ અધિકારીઓ, જવાનોને જિલ્લા પોલીસ વડાએ માર્ગદર્શન આપ્યું હતું.
ભાવનગર શહેર ખાતે ઓગણચાલીસમી રથયાત્રામાં ગઈકાલથી આપનું અહીંયા રિપોર્ટિંગ થયેલ છે. આપ સર્વેનો ભાવસભર ભાવેણામાં ભાવનગર જિલ્લા પોલીસ વતી હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અગાઉ અલગ અલગ સેક્ટરના ડેપ્યુટી એસપી શ્રીઓએ આપને એમના સેક્ટર વિશેની માહિતી સાથે
અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના બંદોબસ્તમાં જોડાનાર પોલીસ અધિકારીઓ, જવાનોને માર્ગદર્શન આપવા અક્ષરવાડી ખાતે બ્રીફિંગનું આયોજન કરાયું હતું.
જે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે એ રથયાત્રા રોડના મુખ્ય પાંચ સેક્ટરમાં વહેંચાયેલી છે. સેક્ટર એકથી પાંચ, રથ, ટ્રક, અખાડા, ટ્રેક્ટર, આ જે કમ્પોનન્ટ છે એ રથયાત્રાનો મૂવિંગ બંદોબસ્ત છે. મૂવિંગ બંદોબસ્ત ભાગ એ, બી, સી એમ ત્રણ ભાગમાં વહેંચાયેલો છે. ફરી એકવાર આજે એ વાત ક્લિયર કરી દઉં કે સેક્ટર છ અને સાત રથયાત્રાના મુખ્ય રૂટના ભાગ નથી. આઈ રિપીટ, સેક્ટર છ અને સાત રથયાત્રાના મુખ્ય રૂટના ભાગ નથી. તેમ છતાં પણ સેક્ટર છ અને સાત જેટલું કોઈ
બંદોબસ્તમાં જોડાનાર પોલીસ અધિકારીઓ, જવાનોને જિલ્લા પોલીસ વડાએ માર્ગદર્શન આપ્યું હતું.